તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ભાઈ મજામાં ને મજામાં હશે, હું પણ મજામાં છું. બધાને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, હજુ અંધારું છે, અત્યારે 5:30 વાગ્યા છે, પણ અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે, વહેલો જાગ્યો છું. પણ અત્યારે મેં જઈ રહ્યો છું બહાર એવી જગ્યા ઉપર કે તમને જોવાની ખૂબ મજા આવશે અને કેટલી મજા રહેશે એ તમને મેં ત્યાં જઈને જ બતાવીશ, પૂરતી કોશિશ કરીશ. બાકી કંઈ નહીં, બસ બન્યા રહેજો બ્લોગ સાથે, કેટલી મજા આવશે. અને Ganesh Music બ્લોગમાં તમને નવી નવી જગ્યાઓ તમને બતાવતો રહીશ. તો કંઈ નહીં, બસ કેટલી મજા આવી એ તમને કહીશ અને બન્યા રહેજો કમ્પ્લીટ. હજુ અંધારું છે એટલે અંધારામાં તમને પૂરતી બ્લોગમાં જોવા નહીં મળે. આગળ જઈને તમને બતાવીશ, બરાબર, કોણ કોણ જવાના છે, શું કરવાના છે, કંઈ નહીં તમને કહીશું. સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કોમેન્ટ બધું કરજો, બરાબર. જય શ્રી રામ, જય માતાજી, જય મહાકાલી.
એ મા પાવા તે ગણતી ઉતર્યા મહાકાલી રે. એ મા પાવા તે ગણતી ઉતર્યા મહાકાલી રે.
મિત્રો, આપણે આવી ગયા છે પાવાગઢ.
હે હે ઉતર્યા તો પાનેર પાવાગઢ વાળી રે મા.
સવારમાં પાછળ આવવાના તૈયાર હતા ને, તો કમ્પ્લીટ દેખાય ને મિત્રો? જો માતાજીનું મંદિર છે અને ગાડી મૂકીને હમણાં ત્યાં ગાડી મૂકીને આપણે હવે ચાલતા ચાલતા જવાના છે. કેટલી મજા આવે, માતાજીના દર્શન કરાવીશ તમને, હું કરીશ. ચાલો તો મિત્રો, આપણે પહેલાં પગથિયેથી ચાલતા જઈએ છીએ. અચ્છા રમેશભાઈ, કેમ મજામાં રમેશભાઈ? તો બીજા આગળ નીકળી ગયા છે અને અમે પાછળ રહી ગયા, ત્યાં ગાડી મૂકીને આવ્યા છે, બરાબર.
તો ચાલો, કેટલે કેટલે પહોંચીએ એ જગ્યા પર તમને જઈને બતાવશું પાછા, બરાબર છે? દર્શન કરવાની ખૂબ મજા આવશે. આજે પૂનમનો દિવસ છે, બરાબર? કેટલી પબ્લિક હશે, બરાબર? તો મિત્રો, આપ આગળ નહીં હતા અને આપણે થોડાક પાછળ રહી ગયા હતા. શું કેવું કમલેશભાઈ?
સારું.
વિપુલભાઈ? તો મિત્રો, કંઈ નહીં, આ સવાર સવારમાં છીએ એટલે થોડો ઘણો થાક પણ પ્યારો. લગભગ મારે માતાજીના દર્શન થઈ એક વર્ષ થયું હતું અને આજે કંઈ ખારા નથી બચ્યા. આજે પૂનમનો દિવસ. મહાકાલી માત કી તો આગળ જઈને કેટલી મજા રહેશે ને એ તમને બતાવશો, બરાબર?
જય.
અને જોડા રહીજો. હા.
તમે બી આવતા.
મારી મહાકાળીને કાજ પાવાગઢ વાળી રે, એ મારી મહાકાળીને કાજ પાવાગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી.
દોસ્તો, થાક લાગ્યો હતો, આપણે બેઠા હતા અહીંયા, બરાબર છે? રસ્તામાં એક હોટલ આવે છે ત્યાં. બોલી જાવ ગટી, બોલ બોલ બોલ. અમારા ભાઈ છે, એની માનતા છે થોડી ઘણી માતાજીની, મહાકાલી માની, તો આયા છે. કમલેશભાઈનો છોકરો છે. જય માતાજી.
જય માતાજી કે.
જય માતાજી. મિત્રો, કશું વાંધો નહીં આવે. આ બધી પ્રજા આપણી હંગાત છે, સપોર્ટમાં રહેશે. તો આ લોકો રહી ગયા હતા પાછળ. ચાલો, આજે બધા તમે વિડીયોમાં આવી ગયા, બરાબર? ચાલો, રસ્તામાં આગળ જઈને તમને મોજી વધી પાછો નજારો બતાવું. શું કેવું વિપુલભાઈ, જોરદાર ને?
જોરદાર.
તો ચાલો, હવે આપણે આગળ જઈને તમને બતાવીશ પાછો કેટલી મોજ થાય એટલી. મિત્રો, જોઈ શકો છો માતાજીનું મંદિર અને અમે સરસ મજાનો એવો સૂરજ દાદા પણ ઉગી ગયા છે. હા મિત્રો, એટલી બધી આજે સંખ્યા છે ને, પૂનમ છે એટલે માતાજીના સર્વે ભક્તો, ફૂલ પબ્લિક છે આજે. અને સવારમાં તોય પણ હાજી પબ્લિક છે આજે. તો કંઈ નહીં, બસ બન્યા રહીશું હજુ આગળ, કેટલી મજા આવે. પેલા કોણ આવી જાય? પેલા કઈ આવી જાય? આવાજ ચાલા. તો મિત્રો, અત્યારે આપણે હવે મોચીથી ઉપર ચડીએ છીએ માતાજીના દરબાર નજીક. જેમ જેમ નજીક આવશે તેમ તેમ મજા આવશે. આજે સંખ્યા ફૂલે ફૂલ છે. દરબાર નજીક થોડી વારમાં તમને ઉપરનો નજારો બતાવીશ. ચાલો જી આવો, બંધ જઈને હવે થોડી વારમાં આવી જવાના છે, બરાબર.
હે તમે ગરબે રમવા આવો કાલિકામાં, પાવાગઢ ધામ ઘણું વાલું.
પાવાગઢ ઉપર આવી ગયા છે. હવે આ તલાવ આપણે જઈએ છીએ, તલાવમાં મજા આવી ભાઈ. તલાવમાં સ્નાન કરવા પડે, કાં તો હાથ પગ ધોઈને પછી સ્નાન કરવા પડે એવું કહેવામાં આવે છે. એના ભાઈઓ હજી પાછળ છે, પણ આપણે આવી ગયા છીએ.
તારી સયરો વાટો જુએ કાલિકામાં, પાવાગઢ ધામ ઘણું વાલું.
તમે જોઈ શકો છો. જોરદાર. કઈ નહીં, બસ બન્યા રહીજો, મજા આવે આપણે લગ્યો મહાકાલિકા મેં. તો મિત્રો, આપણે પહેલી વાર પાવાગઢ ઉપર ચા પીવા છીએ, બરાબર છે? ચા, આ તમે નજારો તમે જોઈ શકો છો. એક ચા પી લઈએ, ચા પીને હવે ગરમ ગરમ થઈ જાય, ઠંડી, બરાબર? ગરમી થઈ ગઈ હતી, પણ આ પેલું રોડ એવો મસ્ત લાગે છે ને.
તમે બી કંઈક બોલો, થોડું ઘણું બોલો જ નહીં યાર.
ચાલો ભાઈ, ચા પીવા હોય તો ઓય પીજો. હા, સેકન્ડ, હા, ચાલો જી.
તમે કીધું ચાલે નહીં.
હા, પાછા ના જતા, આગળ જા. ચાલો ભાઈ.
હા, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ. હવે થોડી વારમાં તમને દર્શન કરાવીશ, દર્શન કરાવીશ, આખું મંદિર બતાવીશ, બરાબર?
Recording Saraswati Studio, Ghoghamba, Mahesh Parmar.
સુરમાને સુરમાં રમો મારે માવલડી, સુરમાને સુરમાં રમો મારે માવલડી.
તો મિત્રો, આપણે ફાઇનલી તમને પણ કરાવ્યા તો લખતોડ મહાકાલી મંદિર, બરાબર?
કયા રે દેવોનો દળ રમવાને આવે રે, કયા રે દેવોનો દળ રમવાને આવે રે.
માતાજીના ચરણે લાખો ભક્તોની ભીડ છે અહીંયા.
મારે કાળીનો દળ રમવાને આવે રે, મારે કાળીનો દળ રમવાને આવે રે.
આઈ જા. આઈ જા. બરાબર છે કે? દોસ્તો, ફાઇનલી આપણે માતાજીના દર્શન કર્યા પછી આ હોટલ, મેં લગભગ નાનો હતો ને ત્યાં હોટલ મેં જમ્યો હતો, મને યાદ આવી ગયું. આ હોટલમાં જમવાનું છે આપણે, બરાબર? શું કેવું કમલેશભાઈ, તારે?
સારું જમવાનું ને?
જમવાનું ને? તો સરસ મજાના માતાજીના દર્શન કર્યા પછી અમારી ટીમ હતી ને, એ ટીમ ખોળવાઈ ગઈ છે અને અમને હવે બે જણા રહી ગયા છે.
બે જ જણા રહી ગયા.
આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીએ પછી એ લોકોને મળીએ પાછા, બરાબર છે? હવે શું નાસ્તો કરીએ એ તમને આપણે બતાવીએ, બરાબર?
તો આ છે ભાઈ, ચાલો મય જઈએ અંદર. શું કરીએ? કેવું ભાઈ, મજામાં? આપણી Ganesh Music બ્લોગ ચેનલ છે. આ હોટલ બને છે ને. તો મિત્રો ચાલો આપણે ચાલો પૂરી શાક બરાબર છે. અને પછી કમલેશભાઈ, હા મરચું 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 મરચાં આવી જાય. કેમ છો ભાઈ, મજામાં? કિરાણા આપી લો, નહીં લે. મરચા મરચા આવી જાય થોડાક આપી દો, મરચા આવે છે બસ. ચાલો પૂરી શાક અને પછી કમલેશભાઈ ખાવા ફૂલ થઈને જવા કરીએ અમે, બરાબર છે.
ખાવા માટે
હવે હા બે જ જણ છે, બીજા છે ને વટાળાઈ જા, છૂટા પડી જાય એટલે અમે શું કરીએ ભાઈ, બરાબર?
બે જ જણ છીએ અમે.
તો ચાલો હા નાસ્તો કરીને પછી તમને કંઈક આગળનો નજારો બતાવીએ, બરાબર? તો મિત્રો હવે આપણે માતાજીના દર્શન કર્યા, મહાકાલી માના. જય માતાજી, જય માતાજી, જય બજરંગબલી. દોત કાઢે છે ભાઈ. પાવાગઢમાં તમે છે ને ધ્યાન રાખજો બરાબર, વાંદરાનું બરાબર. તમારા હાથમાં તો ખડબાટેલી છે, એવા ખતરનાક વાંદરા પડ્યા છે. આપણે મિત્રો ઘણા વર્ષોથી આવીએ છીએ પાવાગઢ, પણ મહાકાલીના દર્શન કરીને પાછા આવ્યા છીએ. આ ફેર તમને દર્શન કરાવું ભદ્રકાલીના. તો ભદ્રકાલીનું મંદિર કઈ બાજુ છે એ તમને મેં થોડો ઘણો નજારો અહીંયા રહીને તમને બતાવીશ અને ત્યાં રહીને તમને થોડો ઘણો નજારો બતાવીશ, બરાબર? તો બંને રીજો હજુ આગળ બોલો. બે પથ્થર છે નાના નાના, એ પથ્થર પછી ઘેડાની પોકેટ કઈ વાંધો નહીં, પણ થાઈને પોકારવું નથી આપણે. બધા ભાઈઓનું કેવું છે કે ભાઈ થાઈમાં પથ્થરો પડે જ નહીં એમ કેવું છે. પડી જાય તો પછી તમે કોમેન્ટ કરજો, બરાબર? અહીંયાથી મેં પથ્થર નાખો તો આ રસ્તો કઈ ભદ્રકાળી માતાના મંદિરે જવાય ને એ રસ્તા પરથી થાય.
Recording Saraswati studio Ghoghamba, Mahesh Parmar.
ટ્રાય મારી હાલો, પહોંચી જાય તો પછી કિસ્મત આપણા, બરાબર?
દરિયાની પેટમાંથી આવો મારે માવલડી, દરિયાની પેટમાંથી આવો મારે માવલડી.
પડી ગયો કરી શકે. તો મિત્રો પથ્થરો પડી ગયો છે થાય મેં, બરાબર? તાકાત કરીને લગાવી, માતાજી કઈ ગલતી સુની આપણી હો. બાકી આ મને નથી લાગતું કે પડે એવું લાગતું નથી.
વાણિયાની વારે વેલા આવો મારે માવલડી, વાણિયાની વારે વેલા આવો મારે માવલડી.
ચાલો બીજો પણ ટ્રાય મારીએ, બરાબર? પડી ગયો પેલો તો પડી ગયો.
સુરમાને સુરમાં આવો મારે માવલડી, સુરમાને સુરમાં આવો મારે માવલડી.
હા <laughs> હટાયો લાગે એમને. અહીંયા પણ ધ્યાન
કઈ રે માતાનો દળ આવે મારે માવલડી, કઈ રે માતાનો દળ આવે
હવે એક નાહી છે મારે.
હા, ત્યારે એવું એમ? આ પેલા લોકો શું કરે? એવું ભાઈ, એવું છે? હા.
હાથમાં ત્રિશૂલ વેલા આવો મારે માવલડે, હાથમાં ત્રિશૂલ વેલા આવો મારે માવલડે. સાંઢણી સવારે વેલા આવો મારે માવલડે, સાંઢણી સવારે વેલા આવો મારે માવલડે. સુરમાને સુરમાં આવો મારે માવલડે, સુરમાને
મિત્રો, પાછા આપણે ભદ્રકાળીના મંદિર નજીક આવી ગયા છે ને હવે આપણે શ્રીફળ લીધા છે, બરાબર છે. અહીંયા બી આજે પૂનમ છે એટલે માતાજીના દર્શને ઘણા ભક્તો આવે છે. સામે દેખાય એ માતાજીનું મંદિર છે, મહાકાલી માનું. આ છે આપણે આ દર્શન કરવા આવ્યા છે એ ભદ્રકાળી માનું મંદિર છે, બરાબર. તો ચાલો તમને દર્શન કરાવું. મેં કદાચ મનાય હોય તો એ પ્રમાણે રહીશું, બાકી બહારનો નજારો તમને થોડો ઘણો મેં બતાવશું, બરાબર છે. અને કશો વાંધો નહીં, ચાલો કમલેશભાઈ,
ચાલો.
ચાલો દર્શન કરીને આ આવ્યા, બરાબર. અહીંયા ખતરનાક નજારો છે ભાઈ અહીંયા બી. તો મિત્રો, અહીંયા દર્શન થાય છે, અંદરનો નજારો નહીં લેવાય, બહાર જઈને દર્શન કરીને આવીને તમને આપણે બતાવીએ, બરાબર છે. તો ચાલો તમને થોડું ઘણું પોસ્ટરમાં પણ બતાવી દઉં, બરાબર. આવી ગયા ને જોરદાર કમ્પ્લીટ. એનું શું કરી?
અહીંયા તો બધું આ બધું પેલે જ આવી ગયું, એટલે ઠેઠ લગન જંગલે થી.
કોતળી કોતળી પોણી જતી છે.
હા, વીડિયો ઉતાર લીધો, બરાબર. ખબર પડશે પછી આ ધ્વનિ મારશું નહીં આપણે નહીં. શું છે?
લોહીથી નકલી છે માથા.
હા, गाड़ी में ले जाएगा પેલી ગાડી ભરી દે, પેલી ગાડી में ले. હા, ગાડી में જાઓ.
ગાડી.
કઈ?
ગાડી પકડી એ એવા બે.
હા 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 હાલો, ખરું થયું નહીં? હાલો, હું થઈ જલા.
ચક્કર આવી જાય.
હમ.